પડવેથી પહેલું માનું નોરતું જીરે. જગતજનની મા અંબાનું પ્રથમ નોરતે લોકોએ રૂમેઝુમેથી ગરબા લીધા. નવરાત્રિના પ્રથમ દિવસે કેશોદમાં આવેલ વનરાજનગર 2માં પ્રાચીન ગરબાની રમઝટ બોલી. અહીં દર વર્ષે શેરી ગરબાનું ભવ્ય આયોજન શેરીમાં રહેતા લોકો દ્વારા ઉત્સાહપૂર્વક કરવામાં આવે છે, જેમાં
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
જગદંબાની આરતીથી ગરબાની શરૂઆત કરવામાં આવે છે, જેમાં નાની બાળાઓ, મહિલાઓ તેમજ પુરુષો પણ ગરબાની મજા માણે છે. ત્યારે અહીંના વડીલો પોતાના પરિવાર સાથે અને તેમની સામે પરિવારના સભ્યો પ્રાચીન ગરબા પર રાસ લઈ શકે અને શેરીના લોકો નવરાત્રિ ઉજવી શકે તેવા હેતુથી આ સુંદર આયોજન કરવામાં આવે છે. તેમજ અંતિમ દિવસે શેરીની નાની બાળાઓને લાહણીનું પણ વિતરણ કરવામાં આવે છે.
મારું નામ છે જોગાણી રિદ્ધિ રામભાઈ. હું ધોરણ 7માં ભણું છું. હું વનરાજનગર 2માં રહું છું. અમે છેલ્લા 3 વર્ષથી ગરબા કરી રહ્યા છીએ. આમાં હું, મારા ઘરના, અમારા બધા સભ્યો અમે મળી જુલીને કરી રહ્યા છીએ. અમે છેલ્લા 3 વર્ષથી ધૂમધામથી કરી રહ્યા છીએ.
તારું નામ બેટા?
મારું નામ છે ઘોડાદરા કાવ્યા રામભાઈ.
કેટલામું ભણે છે?
હું ધોરણ 5માં અભ્યાસ કરું છું.
અને ગરબામાં આ જે શેરી ગરબા છે તો એમાં કેવી મજા આવે છે લોકોને?
શેરી ગરબામાં બહુ મજા આવે.
પછી બહાર જે રાસ ગરબા, મોટા ગરબા થતા હોય એના કરતા અહીંયા મજા આવે છે શેરીમાં ગરબા?
હા.
કઈ રીતે તમે ગરબા લ્યો છો?
અમે અંબેમાના નામ લઈને ગરબા કરીએ છીએ.
માતાજીના નામ કોણ કોને આવડે? માતાજીના નામ બોલો ને.
માતની જય, માતની જય, મગર માતની જય, રાંદલ માની જય.
તારું બેટા શું નામ?
મારું નામ લોચના અમનભાઈ છે. હું પાંચમા ધોરણમાં અભ્યાસ કરું છું. અમને ખૂબ જ મજા આવે છે. મોટા ગરબા કરતા આ ગરબો સારો અમને ગમે છે.